કાંઈક તમારા ને મારા જીવનમાં કાંઈક બાપુ ઉતરવું જોવે. એક બેન હતા ને, બેન એક બાજુના ગામમાં એના ઘરવાળાને કે કથા બેઠી છે તો હું સાંભળવા જઉં. બોલો ભાઈ કે જા ને ભાઈ. એ બેન અહીંયા ગઈ ને પછી સાંજે કથા સાંભળીને આવીને પછી એના ઘરવાળાએ પૂછ્યું, કથા સાંભળવા જતી? તો કે હા. કે શું બાપુ વાંચતા હતા? એ કે પણ માણા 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 માણા. એ કે પણ બાપુ શું વાંચતા હતા? તો કે ઈ કે પણ જેટલું બધું રાંધેલું ને જેટલા બધા માણા ખાય ને. એ કે પણ બાપુ વાંચતા હતા એ તો કે પણ કે કેટલા માંડવા ને કેટલા ભૂંગરા ને. ઈ કે પણ બાપુ શું વાંચતા હતા? એ કે એટલા બધા માણા સંભળાય. નકરી બહાર બહાર જ રખડી, માલબા જઈ જ નહીં, શું કથા સંભળાય ભલા માણા. હે, એમ ભજનમાં તમે જો બેઠા હોય ને, ઘડિયાળમાં ન જોવું પડે ને બંગાહું ન આવે ને ચા ની ન જરૂર પડે, બાપુ દી ઉગે એને ભજન કહેવાય રામ. એટલે સવારામ કહે છે ભજનના ભરોસે રેજે અંતે ઈ ન રોપ છે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોભ છે. બાપુ ભજનના ભરોસાની વાત છે.